ભૂજમાં વડનગરા નાગર મંડળ દ્વારા ક્રિકેટ કપનું આયોજન. શ્રી વડનગરા નાગર મંડળ, ભુજ દ્વારા એકોર્ડ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને એસ.આર.કે. ઇન્સ્ટિટ્યૂટના સહયોગથી ભુજ જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે બે દિવસીય ક્રિકેટ કપનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટમાં માત્ર નાગર જ્ઞાતિના યુવા ક્રિકેટરોએ ભાગ લીધો હતો, જેમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી સમાજના યુવા ક્રિકેટરોએ પોતાની ટીમ સાથે ઉત્સાહભેર ભાગ લીધો. વન ડે ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ 12 ટીમોએ ભાગ લીધો, જેમાં દરેક ટીમે જીત માટે પોતાની શ્રેષ્ઠ પ્રતિભાનું પ્રદર્શન કર્યું હતું. 12 જાન્યુઆરીના રોજ સવારે 8 વાગ્યે બે સેમીફાઇનલ રમાશે, જ્યારે બપોરે 2 વાગ્યે ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું છે. મેદાન પર ખેલાડીઓનો ઉત્સાહ અને રમતના ઉમંગને સાક્ષી બનાવવા ક્રિકેટ પ્રેમીઓ મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. આ ટુર્નામેન્ટ માત્ર રમતગમતને પ્રોત્સાહન આપવા નહીં, પરંતુ નાગર જ્ઞાતિના યુવાનો વચ્ચે એકતા અને સૌહાર્દ વધારવા માટે પણ નોંધપાત્ર ઉદ્દેશ સાથે યોજાયું હતું. વિવિધ ટીમોએ ઉત્કૃષ્ટ રમત દક્ષતા દેખાડી અને ખેલાડીઓએ મેદાન પર પ્રતિભાવશાળી પ્રદર્શન કરી પ્રેક્ષકોનું દિલ જીતી લીધું હતું. શ્રી વડનગરા નાગર મંડળના આ આયોજન માટે નાગર સમાજના સભ્યોએ ઊંડો આભાર વ્યક્ત કર્યો છે. અહેવાલ મેહુલ ધોળકિયા દ્વારા.
રુચિર વૈષ્ણવ, પ્રમુખ, શ્રી વડનગરા નાગર મંડળ, ભુજ. અત્રે આપણે શ્રી વડનગરા નાગર મંડળ ભુજ આયોજિત એકોર્ડ કપ અત્યારે રમાઈ રહ્યા છે. અખિલ ગુજરાત નાગર જ્ઞાતિ ટેનિસ ક્રિકેટ બોલ ટુર્નામેન્ટ 11-12 જાન્યુઆરીના અત્યારે રમાડાઈ રહી છે. એમાં સમગ્ર ગુજરાતમાંથી અત્યારે કુલ 12 ટીમો અત્યારે ભાગ લઈ રહી છે. દર વર્ષે આપણે સફળ આયોજન કરતા હોઈએ છીએ, જેમાં આપણને આર્થિક સહયોગ દાતા તરીકે ડૉક્ટર જ્ઞાનેશ્વર રાવ ફેમિલી અને એસઆરકેનો સહયોગ મળ્યો છે, એસઆરકે ઇન્સ્ટિટ્યૂટનો સહયોગ મળ્યો છે. આ સાથે ત્રણ ગ્રાઉન્ડમાં એક સાથે આજે ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડાઈ રહી છે. અત્યારે જ્યુબિલી ગ્રાઉન્ડ તો છે જ, એની સાથે સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડ અને મિરજાપર ગ્રાઉન્ડ ખાતે પણ આજે ટુર્નામેન્ટ ચાલુ છે. આવતીકાલે બે સેમિફાઇનલ અને ફાઇનલ અહીંયા સાંજે રમાડવામાં આવશે.
મારું નામ છે પ્રતિક કેતનભાઈ ધોળકિયા, ટ્રસ્ટી, શ્રી વડનગરા નાગર મંડળ ભુજ તથા આ ટુર્નામેન્ટનો પ્રોજેક્ટ ચેરમેન. વડનગરા નાગર મંડળ ભુજ દ્વારા છેલ્લા સતત નવમું વર્ષ છે કે જેમાં અખિલ ગુજરાત નાગર જ્ઞાતિ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન મુખ્યત્વે શનિવારે ત્રણ ગ્રાઉન્ડ ઉપર કરવામાં આવે છે, જેમાં હરેક ગ્રાઉન્ડ ઉપર ચાર ચાર લીગ મેચ રમાડવામાં આવે છે. આજે રાત્રે જ્ઞાતિના ખ્યાતનામ કલાકારો દ્વારા ભવ્ય સંગીત સંધ્યાનું આયોજન છે. ત્યારબાદ કાલે સવારે અહીં જ્યુબિલી ગ્રાઉન્ડ મધ્યે જ બે સેમીફાઇનલ તથા બપોરે 3 વાગે ફાઇનલનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં અમને એકોર્ડ હોસ્પિટલ તથા એસઆરકે ઇન્સ્ટિટ્યૂટનો ખૂબ જ સહયોગ રહ્યો છે અને તે અમારા મેઇન સ્પોન્સર તથા કો સ્પોન્સર છે. આ ટુર્નામેન્ટને ભવ્યથી ભવ્ય બનાવવામાં અમારા સૌ જ્ઞાતિજનો તથા કાર્યકરો ખૂબ જ જહેમત ઉઠાવી છે. ખૂબ ખૂબ આભાર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.